મોડાસાની સર્વોદય સહકારી બેંકમાં નાણાં ઉપાડવા ખાતેદારોની ભીડ જામી હતી. બેંક ઉઠી જવાની અફવાથી લોકો પૈસા ઉપાડવા ઉમટ્યા હતા. મોડાસાની ધી સર્વોદય સહકારી બેંકનું ઉઠામણું થયાની અફવાઓથી થાપણદારો પોતાના નાણાં ઉપાડવા માટે બેંકમાં પહોંચ્યા હતા. સોશિયલ મીડિયા જેવા અન્ય માધ્યમોથી બેંક ઉઠી ગઈ હોવાની ચર્ચાએ સમગ્ર શહેરમાં જોર પકડ્યું હતું, જેના કારણે બેંકના ખાતેદારો મોટી સંખ્યામાં પોતાની મૂડી ઉપાડવા માટે લાંબી લાઈનો લગાવી હતી. આ સમગ્ર ઘટનાને લઈને બેંકના સત્તાધીશો દ્વારા જેટલા પણ ખાતેદારો પોતાની મૂડી ઉપાડવા માટે પહોંચ્યા હતા તે તમામને તેમના નાણાં આપ્યા હતા. બેંક દ્વારા સ્પષ્ટીકરણ કરવામાં આવ્યું છે કે હાલ તે કોઈપણ પરિસ્થિતિને પહોંચી વળવા માટે સક્ષમ છે. આ સાથે જ બેંકની ડિપોઝિટ બાવન કરોડ સોળ લાખ રૂપિયા છે. બેંકની પાસે હાલ છત્રીસ કરોડ રૂપિયા જેટલી રકમ જુદી જુદી બેંક અને સરકારી સિક્યોરિટીમાં જમા હોવાનું બેંક દ્વારા જણાવવામાં આવ્યું છે. બેંક દ્વારા ખાતેદારોને બે કરોડથી પણ વધારે ચૂકવણી કરી હોવાનું પણ જાણવા મળ્યું છે.
છેલ્લા બત્રીસ વર્ષથી સર્વોદય સહકારી બેંક એનું કાર્ય મોડાસા નગરમાં કરી રહી છે. એની કોઈ બીજી બ્રાન્ચ નથી. અત્યારે સર્વોદય બેંક એની પાસેની ક્ષમતા જોતા ખૂબ જ સદ્ધર પોઝિશનમાં છે. આજે કેટલાક બેંકના હિત શત્રુઓએ એક અફવા ચલાવી છે કે બેંક જાય છે, પણ બેંકની પરિસ્થિતિ જોતા જે આપની સમક્ષ હું મૂકું તો બેંકનો શેર ભંડોળ એક કરોડ અઠ્યાસી લાખ રૂપિયા છે, એનું રિઝર્વ ફંડ નવ કરોડ સોળ લાખ રૂપિયા છે અને ડિપોઝિટ બાવન કરોડ સોળ લાખ રૂપિયા છે. એનું ટોટલ ધિરાણ છવ્વીસ કરોડ રૂપિયા આજની તારીખમાં ધિરાણ છે. ટોટલ બેંકની પાસે જોવા જાવ તો આજે છત્રીસ કરોડ રૂપિયા જેવી માતબર રકમ અલગ અલગ બેંકોમાં અને ગવર્મેન્ટ સિક્યોરિટીમાં જમા છે. એટલે ગામના તમામ ડિપોઝિટરો, સભાસદો, નગરજનોને ખાસ અપીલ કે આવી ખોટી અફવામાં દોરાશો નહીં. બેંક સદ્ધર છે. ચોવીસ વર્ષથી હું આ બેંકને એની પૂરી સેવા આપી રહ્યો છું. કોઈપણ જાતની કોઈની સહેસરમ ચલાવવામાં એ ગાડી આવતી નથી. બેંકનું એનપીએ ઝીરો પર્સન્ટ છે. રિઝર્વ બેંકના અને ઓડિટ વખતો વખતે એના થાય છે અને એના ક્રાઇટેરિયા રેશિયામાં બેંક કામ કરી રહી છે. આપ સૌને ફરીથી એક વિનંતી કરું છું કે ખોટી અફવામાં આવતા નહીં.